મંલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજાર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું જેમાં શાળાના ધોરણ છ થી આઠ ના વિદ્યાર્થીઓએ જાતે તૈયાર કરેલ વિવિધ કૃતિઓ અને પ્રયોગ પ્રદર્શનમાં રજૂ કરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરી હતી દેશમાં વિજ્ઞાન દ્વારા થતા લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવાના હેતુ માટે રાષ્ટ્રીય વિજ્ઞાન અને નેશનલ સાયન્સ અને ટેકનોલોજી કાઉન્સિલ તેમજ મિનિસ્ટ્રી ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી ભારત સરકારના ઉપક્રમે દર વર્ષે તારીખ અઠાવીસ ફેબ્રુઆરીના દિવસે ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે ભૌતિક છાત્ર સીવી રમણે રમણ પ્રભાવ શોધ અંગે અઠાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠાવીસના રોજ જાહેરાત કરી હતી જેથી દર વર્ષે અઠ્ઠાવીસ ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત ગોયા બજાર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી શાળાના ધોરણ છ થી આઠ વિદ્યાર્થીઓએ ભાગ લઈ જાતે તૈયાર કરેલ કૃતિઓ અને પ્રયોગો પ્રદર્શનમાં રજૂ કર્યા હતા અને કન્યા શાળા ત્રણની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોએ આ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લીધી હતી ભૌતિક શાસ્ત્રી ચંદ્રશેખર રામને અઠાવીસમી ફેબ્રુઆરી ઓગણીસો અઠાવીસના દિવસે પોતે કરેલી શોધ રામન પ્રભાવની રજૂઆત કરી હતી તેના સંદર્ભમાં દર વર્ષે આ દિવસને આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં એમણે કરેલી શોધોના સંદર્ભમાં એમને નોબેલ પારિતોષિકથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા તે તેના અનુસંધાનમાં આજે અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર એકમાં ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા એક વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી કૃતિઓ પ્રયોગો અને અંધશ્રદ્ધાના નિવારણના પ્રયોગોની સુંદર રજૂઆત કરી હતી અને આ વિજ્ઞાન પ્રદર્શન જોવા માટે અંકલેશ્વરની ગુજરાતી કન્યા શાળા નંબર ત્રણના શિક્ષણ સ્થાપ અને દીકરીઓ આવ્યા હતા અને આની એક સફળતાપૂર્વક સરસ રીતે રજૂઆત કરી બાળકોએ મારું નામ કલ્પના છે હું મુખ્ય શાળા નંબર એક ધોરણ આઠમાં અભ્યાસ કરું છું આજે તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અમારી શાળામાં કરવામાં આવી અમારી શાળામાં અમારી શાળામાં લર્નિંગ બાય ડૂઈંગના વિજ્ઞાન લેબના વિવિધ સાધનોની ઓળખ તથા સમજ આપવામાં આવી કન્યાશાળા નંબર ટ્રણની વિદ્યાર્થીનીઓએ પણ અમારી શાળાની મુલાકાત લીધી વિવિધ પ્રયોગોનું નિર્દેશન કરાવ્યું વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ નમૂના તથા પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું તથા આજ રોજ તથા આજ રોજ વૈજ્ઞાનિક સર ચંદ્રશેખર વેંકટરામ કરેલી શોધને કારણે અઠાવીસ ફેબ્રુઆરીનો દિવસ રાષ્ટ્રીય વિજ્ઞાન તરીકે ઉજવાય છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર